પાયલ મેટરનિટી હોસ્પિટલના વાયરલ સીસીટીવીના મામલે rajkot શહેર મહિલા કોંગ્રેસના અગ્રણીઓ અને કાર્યકર્તાઓ દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો. પાયલ મેટરનિટી હોસ્પિટલ ખાતે નોંધાવવામાં આવ્યો વિરોધ. વિરોધના પગલે કોંગ્રેસના મહિલા કાર્યકર્તાઓ અને ગાંધીગ્રામ પોલીસ વચ્ચે તુતુ મેમે જોવા મળી. સમગ્ર મામલે rajkot શહેર ક્રાઇમ બ્રાન્ચ અને અમદાવાદ સાયબર ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી. હોસ્પિટલમાં લગાવવામાં આવેલ સીસીટીવીના પાસવર્ડ એડમિન પાસે હોવાનું સામે આવ્યું. કઈ રીતે હોસ્પિટલમાં લાગેલા સીસીટીવીનો એક્સેસ બહારના વ્યક્તિ પાસે ગયો તે અંગે તપાસ હાથ ધરવામાં આવી. પોલીસ દ્વારા કેટલાક શકમંદ વ્યક્તિઓને રાઉન્ડ ઓફ કરવામાં આવ્યા હોવાનું પણ સામે આવ્યું છે. આ બનાવના સંદર્ભે ગઈકાલે અમદાવાદ સાયબર ક્રાઇમ ખાતે પોલીસ ફરિયાદ નોંધાઈ.
દીપ્તિબેન સોલંકી, rajkot શહેર મહિલા કોંગ્રેસ પ્રમુખ. આજે અમારો વિરોધ એ છે કે જે સાયબરની અંદર ઓનલાઈન જે આ વિડીયો વાયરલ થયા છે બેન દીકરીઓના પ્રાઇવસીના, જે સોનોગ્રાફીની અંદર કે લેબર રૂમની અંદર બહેનોને જે લઈ જવામાં આવે ત્યારે એ વિડીયો વાયરલ થયા છે, જેની ક્લિપો બજારમાં પૈસાથી વેચાય છે, જે એક ખરેખર એકદમ શરમજનક કૃત્ય છે અને એની અંદર આ હોસ્પિટલના પણ વિડીયો વાયરલ થયા છે. ત્યારે આજે અમારો વિરોધ છે કે આ હોસ્પિટલ આવા કૃત્યો કરે છે ને પાછા આ હોસ્પિટલના આગેવાનો એનો લૂલો બચાવ કરે છે કે અમને ખબર નથી. ભાઈ, તમારી હોસ્પિટલમાં એક ઇન્જેક્શન કેમ બહાર વેચાણું નથી? એના કેમ વિડીયો વાયરલ નથી થયા? અત્યારે અમે હોસ્પિટલના મેડમ સાથે વાત કરી તો એમનું કહેવાનું એવું છે કે એ લોકો એવું કહે છે કે અમારા જે ઇન્જેક્શનો હોય, મોંઘા મોંઘા મોંઘી ચીજ વસ્તુ હોય, એની ચોરી ન થાય એટલા માટે અમે સીસીટીવી કેમેરા મૂક્યા છે. તો ભાઈ, તમારા એવા મોંઘા ઇન્જેક્શનના કેમ વિડીયો વાયરલ ન થયા અને ફક્ત લેડીઝના આવા પ્રાઇવસીના જ વિડીયો વાયરલ થયા? આ પણ એક પ્રશ્ન છે. એટલે આ તદ્દન ખોટો અને લૂલો બચાવ છે એવું અમારું કહેવાનું છે. આવી જગ્યાએ સીસીટીવી કેમેરાની શું જરૂર છે ભાઈ? આવી જગ્યાએ ખરેખર હોવા જ ન જોઈએ. આ તદ્દન ખોટું છે, પણ આ હોસ્પિટલનું જ અધમ કૃત્ય હોય એવું કહેવાય રહ્યું છે. ગુજરાતની અસ્મિતાને લાંછન લાગે એવું આ કૃત્ય કર્યું છે.
જે ગઈકાલે જે પાયલ હોસ્પિટલનો જે બનાવ બન્યો છે કે જ્યારે આજે મહિલાઓની જે ગુપ્ત હોય એમાં પણ જે આજે પોતાના વિડીયો ઓલા ફૂટેજ જે મૂકેલા હોય છે અને એ પણ વાયરલ કરવામાં આવે છે, તો આ તો કેટલું બધું ખરાબ કાર્ય કહેવાય કે એક મહિલાઓની જે મહિલાઓ હારે જે હમણાં અન્યાય થાય છે એ બરાબર, બેનો દીકરીઓ માથે બળાત્કાર થાય છે બરાબર, પણ હવે તો એવું બનવા માંડ્યું કે જે બહેનોની જે ડિલિવરીની એવી જે હોસ્પિટલો હોય એ હોસ્પિટલોમાં પણ અત્યારે આવી રીતનું બનવા માંડ્યું છે કે જ્યારે અંદર ફૂટેજ રાખવાની જરૂર શું પડે છે? અંદર એક જે ગુપ્ત જે ખાનગી જે તપાસ થતી હોય ત્યાં કેમેરાઓ રાખવાની કોઈ જરૂર નથી હોતી અને જરૂર પડે છે ને આવી રીતે પોતે કરી અને આવા વાયરલ કરે છે અને કોઈ 2000, 3000, 5000માં ફૂટેજ વેચાય તો આ તો કઈ હદ સુધીનું આ કહેવાય. આની માટે તાત્કાલિક સરકારે પણ પગલાં લેવા જોઈએ, તાત્કાલિક એના ઉપર ગુનો દાખલ કરવો જોઈએ અને એ ગુનો દાખલ નહીં કરે તો અમે બધા કોંગ્રેસના બહેનો થઈ અને ગુનો દાખલ અમે કરશું.